તળાજા તાલુકાના શેળાવદર ગામે 19 વર્ષીય યુવતી પર દુષ્કર્મ થયાની ઘટના સામે આવી છે. યુવતીને ધાક ધમકી આપી તેના પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. દાઠા પોલીસે આ બાબતે ફરિયાદ નોંધી ગણતરીના દિવસોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેળાવદર ગામે એક શખ્સે યુવતીના ઘરમાં ઘૂસી તેના માતા પિતા અને પરિવારના અન્ય સભ્યો ક્યાં છે તેમ પૂછી મોં આડે હાથ દઈ ઢસડી રૂમમાં લઈ જઈ અવાજ કરીશ તો તારું ગળું દાબી પતાવી દઈશ તેવી ધમકી આપી દુષ્કર્મ આચરી યુવતીના મોટા બા આવી જતા તેને ધક્કો મારી નાસી છૂટ્યાની ફરિયાદ નોંધાવતા દાઠા પોલીસે શખ્સ સામે ગુનો દાખલ કરી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. યુવતી પર બપોરના સમયે આ શખ્સે આચરેલા દુષ્કર્મના પગલે તળાજા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. 19 વર્ષીય યુવતી દ્વારા દાઠા પોલીસ મથકમાં તળાજા તાલુકાના શેળાવદર ગામના આ શખ્સ, જેનું નામ વલ્લભ વીરાભાઈ મકવાણા, સામે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેના માતા પિતા સહિતના પરિવારજનો કામ સબબ ઘર બહાર ગયા હતા અને પોતે ઘરે એકલી હતી. તે દરમિયાન બપોરના સમયે વલ્લભ વીરા મકવાણા પોતાની પાછળ ઘરમાં ઘૂસ્યો હતો અને તેના માતા પિતા સહિતના પરિવારજનો ક્યાં છે તેમ પૂછતા યુવતીએ ઘરમાં કોઈ હાજર નથી તેમ કહેતા જ વલ્લભ વીરાભાઈ મકવાણાએ યુવતીને પાછળથી પકડી મોં આડે હાથ દઈ ઢસડી રૂમમાં લઈ જઈ અવાજ કરીશ તો તારું ગળું દાબી પતાવી દઈશ તેમ કહી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. દરમિયાનમાં યુવતીના મોટા બા આવી જતા વલ્લભ વીરાભાઈ મકવાણા રૂમમાંથી દોડી જઈ મોટા બાને ધક્કો મારી નાસી છૂટ્યું હતું. યુવતી દ્વારા નોંધાવેલી ફરિયાદના પગલે દાઠા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ચેતન મકવાણાએ વલ્લભ વીરાભાઈ મકવાણા સામે જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવને લઈ તળાજા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દાઠા પોલીસે આરોપી વલ્લભ વીરાભાઈ મકવાણાને ગણતરીની કલાકોમાં જ દબોચી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 6/5ના રોજ તળાજા તાલુકાના શેળાવદર ગામમાં એક દુષ્કર્મનો બનાવ સામે આવ્યું છે, જેમાં 6 તારીખે બપોરે 12:30 વાગે એક 19 વર્ષની મહિલા સાથે દુષ્કર્મ થયું છે અને જેમાં 7 તારીખે દાઠા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 64(2), 351(3) અને 332B મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું છે. આમાં બનાવની હકીકત આ પ્રકાર છે કે જ્યારે ભોગ બનનાર ઘરે એકલી હતી, બપોરના સમયે આરોપી વલ્લભભાઈ વીરાભાઈ મકવાણા, જે શેળાવદર ગામનો છે, એ એમના એકલાપણાનો લાભ ઉઠાવીને અને ઘરે જઈ બલજબરી કરી એમની સાથે દુષ્કર્મ આચર્યું છે, જેમાં આરોપીની તારીખ 7ના રોજ ધરપકડ કરવામાં આવ્યું છે અને આગળની તપાસ શરૂ છે.